કેમ છો મારો યુટ્યુબ પરિવાર? આશા રાખું છું કે તમે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આજે હું મારા રોજના કાર્યમાં જઈ લોકોની સેવા કરવા જઈ રહ્યો હતો ત્યારે મને એક ભાઈ મળે છે. એ ભાઈના પગમાં બહુ મોટો ઘા હતો અને એમ કહેવાય છે ને કે એ પગમાં બહુ બધા પાટા બાંધેલા હતા, મગજથી થોડા અસ્થિર હોય એવું લાગ્યું હતું. ને એ પાટા ખુલીને જોયું તો અંદર જીવાત થઈ ગઈ હતી, અસંખ્ય વાસ આવતી, પણ તે વાસ પણ એમ કહેવાય ને કે સેવાના કાર્યમાં એક સુગંધ જેવી ભળી જાય છે જ્યારે તમારા જેવા મિત્રનો સાથ સહકાર હોય છે ને ત્યારે. તો ચાલો એ ભાઈનું હું તમને મળાવું છું આજે. મારા એક ભાઈ મળે છે. શું નામ છે ભાઈ તમારું?
વલ્લભભાઈ, વલ્લભભાઈ, વલ્લભભાઈ.
હે? વલ્લભભાઈ. વલ્લભભાઈ મને મળે છે. વલ્લભભાઈને એક પગે હાથી પગ જેવું થયેલું હતું અને ઓલમોસ્ટ એમાં બહુ મોટો ઘા હતો, બરાબર? વલ્લભભાઈ, આ કઈ રીતે થયું હતું?
આમાં બાવળ કાપતો નહીં, કુંવારી લાગી હતી.
બાવળ કાપતા કુવાડી લગી હતી, માથે વરસાદ પડ્યો, પાકી ગયો પગ.
માં તો વરસાદ પડ્યો એટલે પાકી ગયો.
તમે ક્યાં રહ્યો છો?
અહીંયા રહું છું રૂપરિયામાં.
ઓકે, ઓલમોસ્ટ આ ભાઈ, શું નામ ભાઈ તમારું?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ ઓલમોસ્ટ અહીં રોડ ઉપર જ રહે છે અને રોકડિયા પાસે રહે છે.
ઉખડી આવે
ઓકે, ને ઓલમોસ્ટ આખો ઘા પગ એમાં રસીને થઈ ગયા છે. એક નજીકથી આપણે બતાવવાની કોશિશ કરશું કે પગની કન્ડિશન કેવી છે. આપણે વલ્લભભાઈના પગની કોશિશ કરીએ છીએ કે કેવી હાલત છે ને એમાં શું આપણે દુઃખમાં રાહત બની શકીએ. વલ્લભભાઈ, આમાં ડ્રેસિંગ ન કરાવતા હતા? થોડાક મોટા અવાજે વાત કરજો.
ના,
ડ્રેસિંગ નતા કરાવતા, હાથે પટ્ટા બાંધતા હતા.
હાથે પાટા બાંધતા, હાથે હાથે
ઓહો, રસી થઈ ગયા છે આમ ભાઈ.
રસી થઈ ગયા, એમાં રસી થઈ ગયા આખું.
પગની કન્ડિશન તમે જોઈ શકો છો કે કેવી કન્ડિશન છે. આખું પગ જેવું થઈ ગયું છે, આખો પગ શોધી ગયો છે, ઓલમોસ્ટ રસી થઈ ગયા છે એમાં. બસ આપણે આ ભાઈના દુઃખમાં એક સહારો બની જેટલું બને એટલું દુઃખ ઓછું કરવાની કોશિશ કરીએ છીએ. તો વધારેમાં વધારે સારા થઈ જાય એવી કોશિશ કરીએ. એટલી વાસ આવતી હતી કે બહુ મુશ્કેલ બની શકતું શકતું નથી મારાથી. ઓલમોસ્ટ ઘા આખો એનો થઈ ગયો છે. આપણે એન્ટીસેપ્ટિક બધી દવા નાખીને પગ સાફ કરશું આખો અને પછી એમાં ડ્રેસિંગ કરી આપશું, જેથી કરીને હસમુખભાઈને દુઃખમાં પગમાં ઓછો દુખાવો થાય. હસમુખભાઈ જ નામ છે ને?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ.
વલ્લભભાઈ, હવે આમાં દહીંની ડ્રેસિંગ કરાવજો. આવા ટાઈમે હું આવીને દરરોજ ડ્રેસિંગ કરી દઉં. જ્યાં લગન તમારો પગ ન મટે ને ત્યાં લગન,
ભલે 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 સાહેબ,
બરાબર? તમે આવે જ રહેજો એટલામાં.
તમારી મહેરબાની બાપુ.
મહેરબાની નથી, આ મહેરબાની ભગવાનની છે. બસ હું તો આ કાર્યના નિમિત્ત છું.
હા,
આ દુખે છે તમને? બહુ દુખાવો થાય છે?
ઓછો આમ. હા, આખો દિવસ દુખાય રાખે.
વલ્લભભાઈ નો પગ આખો દિવસ દુખા કરે છે, બરાબર? એના આપણે પગમાં જેટલી રાહત થાય, આરામ થાય આપણાથી એટલી કોશિશ કરીએ ને બને એટલો એનો પગ સાજો કરવાની કોશિશ કરીએ. બસ ભગવાન પાસે સહયોગ માંગીએ છે તો બને એટલું વલ્લભભાઈ નો પગ સાજો સારો થઈ જાય અને પાછા એના જીવનમાં ખુશી આવે, આ દુઃખમાંથી મુક્ત થાય. એક નાનો એવો પ્રયત્ન પણ કોઈના જીવનમાં બહુ મોટો પરિવર્તન લાવી શકે છે. લોકોને એટલી જ અપીલ છે કે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને રોડ ઉપર રહેતા કોઈ બી માણસ દુઃખી ના રહી શકે અને સારવાર વગર ના હેરાન થાય, દુઃખ ન ભોગવવું પડે એને. દવા લગાવી દીધી છે. બસ હવે આપણે હરખું પેક પ્રોપર બેન્ડેજ કરી દઈએ, જેથી કરીને જીવજંતુ, માખી, મચ્છર હેરાન ન કરે પગમાં, કારણ કે પગમાં એટલી ભયંકર તીવ્ર વાસ આવે છે કે બાજુમાં ઊભું મોસ્ટ ઊભું મુશ્કેલ પડે છે. આવી કન્ડિશનમાં કેમ તમે રહેતા હતા?
શું કરું બાપુ, તકલીફ છે, એને કહેવા જવું.
સિવિલમાં તમને સારવાર ના વલ્લભભાઈ નો આખો પગ વ્યવસ્થિત આપણે પાટો બાંધીને કરી આપીએ, જેથી કરીને રસી નીકળે ની વધારે, વધારેમાં વધારે રિઝલ્ટ સારું મળે. ને ભગવાન પાસે એક જ અપીલ કરીએ છે કે વલ્લભભાઈ નો પગ પેલા જેવો સારો થઈ જાય. તમારી આસપાસ પણ આવા લોકો રોડ ઉપર રહેતા હોય, કેન્સરથી પીડાતા હોય, નાકમાં નળી હોય, પેશાબની નળી બદલાવવામાં તકલીફ પડતી હોય, આ હોસ્પિટલે ન જઈ શકતા એવા લોકોનો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરાવજો. અમારું એક જ મિશન છે કે કોઈ બી માણસ સારવાર વગર ના રહેવો જોઈએ.
વલ્લભભાઈ, આ મારા નંબર છે, બરાબર? મારા નંબર તમને આપું છું. દરરોજ માટે આવીને ડ્રેસિંગ કરી જાય. કદાચ ગમે એટલી વાર આવશે, ગમે એવું ડ્રેસિંગ ભયંકર તમારું થઈ ગયું હશે, તો મારી મારી આ ફરજ છે, હું ક્યારેય મારી ફરજ નહીં ચૂકું ને જ્યાં લગન તમારો પગ સારો નહીં થાય ત્યાં લગન હું કાયમી આવીને દરરોજ ડ્રેસિંગ કરી દઈશ.
ભલે ભલે.
તમારા આવા ટાઈમે ઓલમોસ્ટ દસ વાગ્યાની આસપાસ હું આ રોડ ઉપરથી નીકળું છું, બરાબર? તો તમારે અહીં રહેવું, તમારું ડ્રેસિંગ કરી આપીને લોકોને. હવે તમને કેવું પગમાં લાગે છે?
સારું સારું.
સારું લાગે છે પેલા કરતા? પ્રોપર ડ્રેસિંગ થયું છે, બરાબર? ઓલમોસ્ટ તમારો ઘા બહુ મોટો છે, બરાબર? બે ત્રણ મહિના આપણે કન્ટિન્યુ ડ્રેસિંગ કરશું ને ત્યારે પગ સારો થશે. તો બસ હું તમારું ડ્રેસિંગ કરી આપીશ, જ્યાં સુધી પગ નહીં મટે ને ત્યાં સુધી તમારે અહીં રહેવાનું છે, ઓકે?
હા,
બહાર ગામ જવાનું તો હોય તો મને ફોન કરજો, તો વહેલો આવીને ડ્રેસિંગ કરી જાય, ઓકે? ને બસ આ આશીર્વાદ મને આપો કે હું મારા જેવા લોકો સુધી પૂગી શકું. આ સાથે મેસેજ આપણે આપીએ છીએ કે લોકોને કે આવા રોડ પર રહેતા લોકો, એકલ એકલ લોકો, દાદા દાદી હોય કે જે હોસ્પિટલે ન જઈ શકતા હોય, એવા લોકોનો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરતા. અમારો મિશન એક જ ઉદ્દેશ્ય છે કે કોઈ બી માણસ બીમારીથી પીડાવવો ન જોઈએ, બરાબર? આર્થિક પરિસ્થિતિ ન હોય તો અમે બિલકુલ ફ્રી ઓફ આ સેવા છે, કોઈ બી જાતનું ડોનેશન કે કોઈ બી જાતનો ચાર્જ નથી લેતા. અમારા ફ્રી ટાઈમમાં અમે જઈને આવા લોકોની સેવા કરીએ છીએ. બસ, તો લોકોને અપીલ એક જ છે કે આ ચેનલને, અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને વધારેમાં વધારે આવા લોકો સુધી પૂગી શકીએ. વલ્લભભાઈ, દરરોજ માટે તમે આવજો. તો બસ આ જ મિશનને અહીં સમાપ્ત કરીએ છીએ.
ભલે ભલે.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।